દિલીપ સરકાર, Bengali Association રાજકોટના પ્રમુખ તરીકે હું ફરજ અદા કરું છું. આ અમારો બંગાળી પરિવારનો 53મો દુર્ગોત્સવ છે. આ જ પ્રિમાઇસીસમાં અમે સાર્વજનિક રીતે આ દુર્ગા પૂજાનું અનુષ્ઠાનનું આયોજન કરીએ છીએ. અમારા લગભગ 250 જેટલા પરિવાર હોય છે, પ્લસ સ્થાનિક અમારા વેપારી મિત્રો, વર્તરો, ભક્તજનો અમને સહયોગ આપે છે અને એના પરિણામ સ્વરૂપે અમે આ ઉત્સવને સારી રીતે ઉજવવા સક્ષમ અનુભવીએ છીએ. હું આ તકે એટલું જણાવીશ કે આપણો આ હિન્દુ તહેવાર કહેવાય છે અને સારા વિશ્વભરમાં દુર્ગા પૂજાનું મહત્ત્વ રહેલું છે અને બંગાળને અમે બંગાળની સંસ્કૃતિને અમે ગુજરાતમાં પણ પ્રસ્થાપિત કરવાના ખૂબ જ પ્રયાસ કરી રહ્યા છે અને એના ફળ સ્વરૂપે અમારા 53 વર્ષ આ જ સ્થળ ઉપર અમે ઉજવી શક્યા છીએ. આ ઉત્સવ 28 એટલે છઠ્ઠા નોરતેથી 28 તારીખ સપ્ટેમ્બરથી અમારું શરૂ થાય છે. પછી 2 ઓક્ટોબરમાં અમારે દશેરા દિવસે અમે ઉજવણી પૂર્ણ કરીએ છીએ, દશેરા 2 તારીખે. અને પછી અમે માતાજીનું વિસર્જનની વિધિ કરીએ છીએ અને આજીદેવની અંદર લઈ અને માતાજીનું વિસર્જન અમે કરીએ છીએ. 2 ઓક્ટોબર 2025માં સાંજના 4 વાગે અમે અહીંથી પ્રસ્થાન કરીએ છીએ અને ત્યાં વિસર્જન કરી અમે પાછા પરિવારના લોકો અત્રે પાછા એકઠા થઈ છીએ અને અમે એ દિવસે બધાને શુભેચ્છા પાઠવીએ છીએ અને બધાની સાથે અમે મીઠું મોઢું કરીએ છીએ અને ગળે લાગે છે, વડીલોને પ્રણામ કરે છે. આ પ્રમાણે અમારો આ વિજયોત્સવ અમારે થાય છે. પછી હા, દુર્ગા મહોત્સવની દરમિયાનમાં અમે પૂજા અર્ચના સવાર સાંજ તો છે જ, અમારે સંધ્યા આરતી છે. ત્યારબાદ અમારા સ્થાનિક પરિવારજનોના દ્વારા અમે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરીએ છીએ અને જે આપ અત્યારે અમારું આ સાતમું નોરતું છે, સપ્તમી છે, એમાં અમારા સાંસ્કૃતિક કાર્યક્રમ નાનાથી લઈને મોટા ગીત, સંગીત, ડાન્સથી અમે એ લોકોને સ્ટેજ પરફોર્મન્સ કરીએ છીએ બંગાળીમાં, બંગાળી, હિન્દી બંનેમાં.
મારા નામ મિસ્ટર અતનુ દત્તા, હું વાઇસ પ્રેસિડેન્ટ તરીકે છું. અહીંયા આરતી વિધિના જો આપણા જો હિન્દુ પરંપરામાં જે છે ને, એમાં છઠના દિવસ 6 દિવસમાં આપણે શરૂ થાય. આ દસમ જે આપણા પ્રમુખ સાહેબને કીધું એ થાય, એના સુધી એક હું એડ કરવા માંગુ છું. સાંજેના જો આપણા સાંસ્કૃતિક કાર્યક્રમ છે, એના અલાવા દિવસમાં બચ્ચોનો ડ્રોઈંગ કોમ્પિટિશન, શંખધ્વનિ કોમ્પિટિશન, મ્યુઝિકલ કોમ્પિટિશન એ બધા થશે. એના પછી આપણા શરદ પૂનમ દિન આ જગામાં લક્ષ્મી પૂજાનું આપણા આયોજન થશે. આ 2 દિવસ આપણે બધાને આપણા પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન થશે. આપણા જો સંધ્યા આરતી થશે ને, તો સંધ્યા આરતીમાં પહેલે આરતી થઈ જાય, એના પછી આપણા ધુનુચી નૃત્ય જો હોય એમાં ચાહે આપણા શંખધ્વનિ, ધુનુચી, આ આરતીને મેન થતા. મેન જો છે અમારા આઠમના દિવસે જે સંધિ પૂજા કહે છે, સંધિ પૂજાનું મેન છે જે ટાઈમને મા દુર્ગા મહિષાસુરને વધ કર્યું, આ સંધિનો ટાઈમ છે. એના ટાઈમે આપણા તો બંગાળમાં એ જગ્યા જે પશુ બલિ હોતા હતા, આ તો બંધ થઈ ગયો. આપણા એમાં એક સાંસ્કૃતિક મને જ્યાં સાંકેતિક એક આપણા બલિ ચડાવે છે. આ મેન જો ટાઈમ છે આ પૂજાનો, આઠમ કા ટાઈમે સંધિ પૂજા આ મેન છે. એના કરતા દસમના દિનમાં આપણા સિંદૂર જો છે માતાજીનો સિંદૂરના કેલા હોય છે લેડીઝનો, તો સિંદૂર અનુષ્ઠાન થશે. એમાં એક દૂસરેને બીજાનું, એક લેડીઝને બીજાને સિંદૂરના આપે છે. એ મેન, આ બે મેન એમાં છે. એના કરતાં જો સપ્તમના દિનમાં, નવમના દિન આ રેગ્યુલર પૂજા આમાં થશે.